હે પાળિયા રે મારા દલડા કેરી વાત રે, હે મારા દલડા કેરી વાત, એ સિંદુરે કે મરોળાણા અને આયા તમે કેમ ખોડાણા. અને તેથી પાળિયામાં થાર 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 ધ્રુજારી છૂટી હો. પરકાયા પ્રવેશ કરીને કવિ તો ગમે એની પાસેથી જવાબ લે ભાઈ. અને એ પાળિયાએ જવાબ આપ્યો છે, સાંભળવા જેવો. કજી ગામને માથે, ગામને માથે પાળ ચડી તેથી વાગ્યા તા ભૂંગિયા ઢોલ. ગામને માથે પાળ ચડી ઓલા વાગ્યા તા ભૂંગિયા ઢોલ રે, જોન વાગ્યા તા ભૂંગિયા ઢોલ. ખાંડાના ખેલ ખેલાણા તેદી અમે આય ખોડાણા, ખાંડાના ખેલ ખેલાણા તેદી અમે આય ખોડાણા. જય હો. મરજે કા મારજે પણ પીઠ ન બતાવજે લગાડ, નહીતર મારી સૈરું મેણા બોલશે, આ તો કાયર નરની નાર. ભલ ઘોડા ભલ વાકડા ભલ બાજુ બંધ હથિયાર, જાજી ફોજે જીતવું જેને મરવું એક જ વાર, એના પાળિયા થાય. કવિએ બહુ પ્રશ્નો કર્યા પણ પાળિયાએ અંતમાં ટૂંકમાં જવાબ આપ્યો. જાજુ હવે મને, જાજુ હવે મને પૂછ મારે કવિ કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. શેઠાના સિંદૂર ભૂસાણા એના રંગે આય રંગાણા, શેઠાના સિંદૂર ભૂસાણા એના રંગે આય રંગાણા.
ધીંગાણે એના માથડા મહાણે એના ધડ ધીંગાણે એના માથડા મહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા ઠાકોરજી નથી થાવ. ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજાવ. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ. હોમ હવન કે જગન જાતો બોલ્યા વાઘામાં નથી વીટડાવો. બેટડે બાપના, બેટડે બાપના મોઢાનું ભાડા એવા ઉમળા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ. ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજા. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ. એ ભરૂચના પાદરથી જેદી અમારા વીર મેહુરજી પરમાર આયલા હશે, કેવા લાગતા હશે? હા, એની વાતો છે ભલામણા. એક પડકારો આમાં જોઈ હો ને, આયા ન માગું તો બીજે ક્યાં માગું? એ જે ખારીગઢ ધન વચ્ચે તારા બેહડા, હનવળી પ્રગટ્યો અકુળ પરમાર. એ વીર મેહુરજી તમને વિનવું, અરે રે વાલા તમને વંદન કરું હજાર. બેન દીકરીઓની રક્ષા માટે થઈને, ગાયોની રક્ષાઓ માટે થઈને, ધર્મ અને સંસ્કૃતિની રક્ષાઓ માટે થઈને જે ખપી ગયા હોય ને, એની વાતોથી અમારો ઇતિહાસ છે એ ભરેલો છે ભાઈ. આ તો માથડા પડ્યા તોય જના ધડડા હલ દીધો દુશ્મનને પડકાર. હેજ રક્ષા કરવા સતી કુંવર આયની. હર રે હલ મારા વીર મેહુર જય પરમાર. એ જ રક્ષા કરવા સતી કુંવર આયની. અરે રે હાલા મારા વીર મેહુર જી પરમાર. એટલે હું કહું છું કે આ સંતોની ધરતી છે, આ સુરવીરોની ધરતી છે. ધગ ધગતી ધારા, ફોજ અંગારા, તોપ બહારા, ફોગારા, લાગે ધડનારા, શીશ કટારા, હાકે દેતા હોકારા, જનનીના જાયા કવિએ ગાયા. લોક વિરલા કંઈક લડે મેદાને મરવા, અપ્સરા વરવા, જેને મરદ કસુંબલ રંગ ચડે. એવી ઇતિહાસની વાતો છે અહીંયા પાને પાને છે એ પડેલી છે. પણ એક વાત છે રજૂ કરી પછી ભાઈ જયસુખભાઈ સોલંકીને વિનંતી કરું કે આગળની વાત છે એ રજૂ કરે. કજ ધન કુખ જજાબાયની હરજા શિવાજી જન્મ્યો હતો. એ તલવાર કેરી ધાર પર જેણે હિન્દુ ધર્મને તાર્યો હતો. એ પડકાર કરતી પુત્રને શિવા મરજે સમર મેદાનમાં. એ અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ શિવનેરીની કિલ્લાની અંદરમાં જીજાબાઈ કેવા સંસ્કારો શિવાજીને પાયા હશે. અંગ્રેજોએ નક્કી કર્યું હતું કે આ દેશને ખતમ કરવો હોય ને તો આ દેશની માને ખતમ કરી નાખો. જ્યાં સુધી આ દેશમાં જીજાબાઈ જેવી માં છે ને ત્યાં સુધી શિવાજી છે એ ઊભા થવાના. અને હાલરડાની અંદર અમારી માવડીએ કેવા સંસ્કારો છે એ પાયા છે. ઘોડિયામાંથી શિવનેરીના કિલ્લાની અંદર નાના બાળ શિવાજી પોઢે પોઢ્યા હશે પારડીએ, અને માં જીજાબાઈ એને હાલરડાની અંદર સંસ્કારો પાતા હોય ને અમારા મેઘાણીની કલમ છે એ લખતી હોય. ભાઈ કજિયા ભૂમાયુગે એ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે જીજાબાઈને આવ્યા બાલુડાને માત હિચોળે હણહણ ડુંગરા શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. પેટમાં પોઢે, પેટમાં પોઢે સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત. માતાજીને ભૂખ ઝેરીલી, ઉડી એની ઊંઘ તેરી, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આ લા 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 લા, આ લા લા. આજ માતાજીએ પાથરી રે પૂરા ફૂલડા કેરી છે. આજ માતાજીએ પાથરી રે પૂરા ફૂલડા કેરી છે રે, પૂરા ફૂલડા કેરી છે. તેથી તારી વીર પથારી પાથર સેવા વિષ ભુજારી, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
આજ માતા જેઠ ચૂમ્યું રે બેટા ઝીલ જોવે વડગાલ રે, બેટા ઝીલ જોવે વડગાલ. તેથી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, બાલુડાને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આવી વાતો આપણા લોક સાહિત્યની અંદર ભરેલી છે. માતાઓ બહેનોની પણ ઘણી વાર હાજરી છે, નકર ઓછા કાર્યક્રમમાં એમને બહાર જવા ઓછું મળે સાંભળવા. આપણે તો આજુબાજુ ગમે ત્યાં ગામ હોય ત્યારે જઈ આવીએ, પણ અમારી માવડીઓએ આ બધા સંસ્કાર છે એને એ જાળવી રાખ્યા છે. બાકી તો નગર કાકા ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય, ત્યારે એવો જમાનો, ઉડી ક્યાંથી જાય? અમારી માવડીઓએ માથામાં ખીલા ધરબીના સંસ્કૃતિને ટકાવી રાખી છે. ઓવડા ઓઢીને બેઠા છે ને ત્યારે ત્યારે આવી રીતની વાતો છે એ હજી ઊભી રહી છે, નકર આ વાવાઝોડામાં ક્યારે ક્યાં હું વયું જાય એ કાંઈ નક્કી નથી. મહુવાની અંદર દરિયાના કતપરમાં દરિયા કાંઠે મેઘાણી જેથી ગયા ને એથી ખારવાની બેનું છે એ દરિયા સામે જોઈને બેઠી હોય, એનું બાળક છે એ પોઢ્યું હોય પારણામાં અને હાલડા ગાતી હોય. કેવા હાલડા, હાલડાના સંસ્કારો. એવા હોલિયા તમે ધીરા રે ધીરા વાજો, ધીરા રે વાજો રે તમે હે મધરા રે ગાજો. એવા હોલિયા તમે ધીરા રે હે ધીરા વાજો. હેજી બાલુડાના બાપુ ગયા છે પરદેશ, એને આવતા હવે જાજી લાગે વાર. એવા હોલિયા તમે ધીરા રે હે ધીરા જો. આવી સંસ્કારોની વાતો આપણા લોક સાહિત્યની અંદર, ગીતોની અંદર પડી છે. ત્યારે વધારે વાતો પછી આગળ ઉપર સમય મળશે ત્યારે કરશું અને વધારે સમય લીધા વગર આપણા આમંત્રણને માન આપી ભાઈ શ્રી જયસુખભાઈ સોલંકી અત્રે ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરું કે.